આજે માગસર સુદ બીજ છે. માગસર સુદ બીજે આ વલ્લભ ભટ્ટને, ધોળા ભટ્ટને જ્ઞાતિજનોએ પેલી ચેલેન્જ આપી કે આખો મહિનો તમે આખું વરસ ન્યાતમાં જમવા આવો છો, તમે તો ન્યાતને જમાડો. તો આનંદના ગરબામાં માગસર સુદ બીજનું શું મહત્વ છે એના વિશે કહું છું, તો ધ્યાનથી સાંભળો. આનંદનો ગરબો એટલે જ્ઞાનની ગરિમા, મનનો મહિમા, ચિત્તની ચતુરાઈ અને દિલની હૃદયતા, હૃદયમાં થતી પ્રસન્નતા. આનંદનો ગરબો એટલે શક્તિ, તત્વોના રહસ્યનો ખજાનો. આનંદનો ગરબો એ સ્વયં આનંદ પ્રગટ કરનારી દિવ્ય શક્તિ છે. જય આદ્યાશક્તિ આરતી તો તમે બધાએ સાંભળી જ હશે. તો આ જય આદ્યાશક્તિ સંવત 1657માં સુરતમાં રહેતા, અંબાજી રોડ નાગરફળિયામાં રહેતા શિવાનંદ સ્વામી આરતીની રચના કરી હતી. તો આનંદના ગરબાની રચના કોણે કરી, હવે એના વિશે જાણો. એમાં અમદાવાદનું નામ આવશે, આમાં સુરતનું નામ છે. આરતી માટે સુરતના આ શિવાનંદ બ્રાહ્મણની વાત છે. તો આનંદના ગરબાની રચના કરનાર વિશે આપણે થોડું જાણી લઈએ. ગુજરાતમાં આવેલું અમદાવાદ શહેર એ તો બધાએ જોયેલું જ છે. તો ત્યાં આવેલું નવાપુરા ગામ, મેવાડા બ્રાહ્મણ દંપતી ત્યાં રહેતા હતા. એમને ત્યાં સંવત 1696 આસો સુદ આઠમના દિવસે જોડિયા પુત્રનો જન્મ થયો. એકનું નામ વલ્લભરામ, બીજાનું નામ ધોળારામ. બંને બાળકો 5 વર્ષના થયા. બ્રહ્મચારી પરમાનંદ પાસે માતા પિતા એમને વિદ્યાભ્યાસ માટે મૂક્યા. અત્યારની જેમ ત્યારે કઈ સ્કૂલો હતી નહીં. 300-400 વર્ષ પહેલા પેલું જે બ્રાહ્મણ પરિવાર હોય, ગુરુકુળ હોય, એમાં બ્રાહ્મણ પાસે આશ્રમમાં મા બાપ મૂકી આવે અને બાળકો ત્યાં જ રહીને ગુરુજીનું કામ કરે, ખેતીવાડી કરે, લાકડા વીણી આવે અને ભણે. ગુરુજી જે જ્ઞાન આપે એ ભણે. તો એ ટાઈમે બ્રહ્મચારી પરમાનંદ પાસે માતા પિતાએ બાળકોને મૂકી દીધા વિદ્યાભ્યાસ માટે. ખૂબ મહેનત કરી. કોણે? એમના ગુરુજીએ. પણ બાળકોને વિદ્યાભ્યાસનું જ્ઞાન ન મળ્યું. ગુરુજીએ કંટાળીને ખાલી એક જ બીજ મંત્ર આપી દીધો, મા બહુચરનો એક જ બીજ મંત્ર આપી દીધો અને ઘેર પાછા મોકલી દીધા. હોમ એમ ક્લીમ સોમ, બસ એવી કાલી ગયેલી ભાષામાં પછી બાળકો આખો દિવસ આ બીજ મંત્રનું રટણ કરે. હવે એકવાર માતા પિતા જાત્રાએ ગયા, મા બહુચરમાં ત્યારે બાળા સ્વરૂપે પ્રગટ થયા.
ક્યાં? બાળકો સમક્ષ. માનું એટલું, માનું તો તેજસ્વી જ રૂપ હોય, એના તેજથી બાળકોની આંખો અંજાઈ ગઈ. બાળકોએ આંખ બંધ કરી દીધી. પૂછ્યું, આપ કોણ છો? તો માએ કહ્યું, હું તમારી માં છું. ઈચ્છિત વરદાન માંગી લ્યો. બાળકો આવા વચનથી રાજી થઈ ગયા, પણ બાળકો તો માતાજીના દર્શન માત્રથી રાજી રાજી થઈ ગયા, પણ બોલી શક્યા પણ નહીં. એકદમ જ એમ કે તમે આશીર્વાદ માંગો, કંઈક માંગો, તો મોઢું કેવું એકદમ સિવાય જાય કે શું માંગુ? બાળકો અચકાઈ ગયા, શું માંગુ અચાનક. ત્રીજી વખત કીધું, એક વાર કીધું, બીજી વાર કીધું, ત્રીજી વખત માએ કહ્યું, બેટા માંગો, તમારે જે માંગવું એ માંગી લો, હું તમને આપવા તૈયાર છું. ત્યારે વલ્લભરામે કહ્યું, આપના દર્શનથી જ અમને એટલો બધો આનંદ થયો છે, એવો આનંદ સૌને મળે, એવો આનંદ સૌને મળે એવું કંઈક તમે અમને આપો. તો માએ કહ્યું, તમે આનંદના ગરબાની રચના કરો. વલ્લભરામે કહ્યું કે અમે તો અભણ છીએ, અમે તો ગુરુજીના આશ્રમમાં ભણવા ગયા, પણ અમને કઈ વિદ્યાભ્યાસ આવડ્યો નથી, તો અમે કેવી રીતે આનંદના ગરબાની રચના કરીએ? ત્યારે માએ કહ્યું, હું સરસ્વતી રૂપે તમારી જીભના અગ્રભાગે બિરાજમાન થઈશ, એવું માએ કહ્યું. અને ટચલી આંગળી વલ્લભ ભટ્ટ ધોળા ભટ્ટના જીભ પર માતાજી આંગળી મૂકી. ત્યારબાદ આ આનંદના ગરબાની રચના ફક્ત 12 વર્ષ 4 મહિના 26 દિવસની કિશોર અવસ્થામાં વલ્લભરામે કરી. આ આનંદના ગરબામાં 118 પદ આવે છે, એટલે 236 લીટી આવે છે. દરેકમાં 2 લીટી એટલે 236 લીટી થઈ ગઈ. એક જ આસન પર બેસી 3 વખત આનંદનો ગરબો કરીએ તો ચંડીપાઠ કર્યા જેટલું પુણ્ય મળે. આ આનંદનો ગરબો કરાવવાથી મળતું ફળ તો શું મળે? નિર્ધનને ધન મળે, શેર માટીની ખોટ પૂરી થાય, રોગીઓના રોગ દૂર થાય. ટૂંકમાં મા અંબા બહુચર આપના પરિવારની સર્વ મનોકામના પરિપૂર્ણ કરે એવી પ્રાર્થના સાથે આનંદના ગરબાની આપણે શરૂઆત કરીશું. બીજી એક વાત કે આ આનંદના ગરબામાં આવી રીતે જ્યારે એમને જ્ઞાતિજનો મેણા મારે છે વલ્લભરામને ધોળા ભટ્ટને કે તમે જ્યારે ન્યાત બોલાવે ત્યારે જમવા તો આવી જાઓ, કોઈકથી તમે તો જમાડો. ત્યારે એ જમાનામાં કઈ ફ્રીઝર ને ફ્રીજ નહોતા. અત્યારે તો બેનો ફ્રીઝરમાં અંદર મૂકી દે કેરીના ટુકડા કરીને આખું વરસ ખાય. એ જમાનામાં નહોતું. તો માગસર સુદ બીજે એમણે કીધું, હા ચાલો કેરીનો રસ ને રોટલી જમાડું, પણ પાસે કઈ નહીં. જેમ નરસિંહ મહેતા પાસે નહોતું અને ભગવાને એમના માતા પિતાનું શ્રાદ્ધ કરવા માટે ભગવાન ખુદ હાજર થાય છે અને ઘી ને બધું લઈને હાજર થાય ને આખી ન્યાતને જમાડે લાડવા. એવી રીતે અહીંયા માતાજી પ્રગટ થાય છે વલ્લભ ભટ્ટ ને ધોળા ભટ્ટનું રૂપ લઈને.
અને પેલા તો વિચાર કરે છે, ઘરમાં કંઈ છે નહીં, કેરીનો રસ ને રોટલી ક્યાંથી જમાડું? તો માતાજી વલ્લભ ભટ્ટનું રૂપ લઈ અને આખી ન્યાતને જમાડે છે. ત્યારે માગસર સુદ બીજ હતી, ત્યારે કેરીનો સમય નહીં. કેરીનો સમય આવે એપ્રિલ મેમાં, ઉનાળા. એટલે ત્યારથી જે માને છે, માને ખૂબ આસ્થાપૂર્વક એ માગસર સુદ બીજે કેરીનો રસ અને રોટલી ખાસ માને ધરાવે છે અને માના આશીર્વાદ બધા મેળવે છે. બોલો બહુચર.